આમાં શું છે મહેરી? મિત્ર મિત્ર હાસો મિત્ર તો એકાબીજાના દુઃખ સુખમાં ભાગ લેતો હોય ને હાસો મિત્ર. આચાર્યોએ સરસ એનું વર્ણન કર્યું, કવિ કોઈ એનો ઉલ્લેખ કર્યો આખો દ્રષ્ટાંત આપીને કે ભાઈ કવિઓએ શું દ્રષ્ટાંત આપ્યું મિત્રને સમજાવવા માટેનું કે મિત્ર કેવો હોવો જોઈએ. તો પાણી અને દૂધનું દ્રષ્ટાંત આપ્યું છે કે ભાઈ પાણીને એક વખત એવું થયું કે એકલું એકલું રહેવું એના કરતાં એકાદો સારો મિત્ર હોવો જરૂરી છે. તો પાણીએ વિચાર કર્યો કે કોને મિત્ર બનાવવું, તો એના મગજમાં એવો વિચાર આવ્યો કે હાલો દૂધના પૂછી જો. એટલે એને દૂધના પૂછ્યું કે ભાઈ દૂધ, તું મને મિત્ર તરીકે સ્વીકાર કરે છે તો મારે તારું મિત્ર બનવું છે. એટલે દૂધ બહુ દિલનું ઉદાર હોય, એટલે દૂધને એવું થયું કે ભાઈ ચાલો ને એકલા એકલા રહેવું એના કરતાં મિત્ર હોય તો બહુ સારું. તો પાણીને કીધું કે ભાઈ મને કંઈ વાંધો નથી, આપણે ભાઈ મિત્ર બની જઈએ. એમાં પાણી અને દૂધ મિત્ર બન્યા. દૂધે પાણીના દૂધનો રંગ આપ્યો, દૂધની મીઠાશ આપી. દૂધમાંથી દહીં પણ બને તો એમાં પણ પાણી અને દૂધ બે સાથે હોય. છાશ બને તો પણ દૂધ દૂધથી જ બને, પાણીથી જ બને.
હા, બે મિક્સ જ રહી છે.
એટલે દૂધી એને હરેક જગ્યાએ સાથે લઈને ચાલ્યું પાણીને. એવી જ રીતે પાણીનું દિલ પણ એવું જ હતું કે મારું મિત્ર દુઃખી ન થવું જોઈએ. અને દૂધને પણ એવું હતું કે ભાઈ મારો મારી કિંમત જે છે કે હું જે ભાવે વેચાઉં છું એ ભાવે પાણી પણ વેચાવવું જોઈએ, તો મેં એને મિત્ર બનાવ્યો યોગ્ય ગણાય, નહીંતર મિત્ર બનાવવો જ ન જોઈએ એમ.
ના, મારો મિત્ર મારે બરાબર.
એટલે બાયું આપણે છે ને દૂધ ગરમ મૂકે ચૂલા ઉપર, ત્યારે પહેલાં પાણી ભરે. તો દૂધને એવું થયું છે કે ઓહો હો, મારે માટે મારો મિત્ર ભરે છે, એને હું કઈ રીતે ભરવા દઉં? એટલે દૂધ ઉભરાવા માંડે. દૂધ ઉભરાય એટલે દૂધ ઉભરાઈને આગમાં પડે. એટલે પાણીને એવું થયું કે ઓહો હો, મારો મિત્ર મારે માટે મારો મિત્ર ભરે, એ તો હું કઈ રીતે બળવા દઉં? એટલે બાયું આપણે દૂધ ઉભરાય ત્યાં પાણીનું સાપકું આમ ઝાટક મારે અને દૂધ પાછું બેસી જાય.
હા
એટલે બાઈ દોડી અને સીધી ઝાટક મારે છે પાણીની અને દૂધના કે વાહ ભાઈ વાહ, મારો મિત્ર આવી ગયો, હવે મારે કંઈ બળવાની જરૂર નથી. એટલે મિત્રતા હંમેશા આવી હોવી જોઈએ. એકાબીજાના દુઃખમાં સુખમાં સાથે ચાલવું, દુઃખમાં ભાગ લેવો, એને હાચી મિત્રતા કહેવાય. બાકી તો ઘણાય કહે કે મારો આ મિત્ર છે, આ ગામ મારો મિત્ર છે, આ ગામ મારો મિત્ર છે, વાહ મારો મિત્ર છે. એટલે ભાઈ એ બધા મિત્ર ન કહેવાય, એ બધી ઓળખાણું કહેવાય.
હા
એને બધાને તમે બધા મિત્રો બળશે તમારે દૂધની જેમ કે પાણીની જેમ તમારી સાથે? નહીં નહીં નહીં, કોઈ જ સુખ દુઃખમાં દુઃખ આવે તો બધા શેટા ભાગશે. જે હાસો મિત્ર છે એ જ તમારી સાથે ઊભો રહે કે મારા મિત્રને આવું દુઃખ આવ્યું તો હું કઈ રીતે જોઈ શકું? તો મિત્ર તમને સહકાર આપશે, ટેકો આપશે. બાકી આ બધા જે મિત્ર ગામડે ગામડે હોય એ કંઈ બધા દોડી નથી આવતા, એ તો બધી ઓળખાણું કહેવાય, એને કહેવાય ઓળખાણ, એને મિત્ર ન કહેવાય. પણ ઘણા મિત્ર બને સમજી બેસે છે મનની અંદર કે મારા મિત્રો છે એમ, પણ એ ન સમજવું જોઈએ કે મારો મિત્ર છે, મારી ઓળખાણ છે, એ મનમાં રાખવું જોઈએ.
હા,
બરાબર. મસરીભાઈ, કેવું લાગ્યું આ તમને?
બહુ મજા, સરસ વાત.
હા, સરસ વાત છે ને?